સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપણે કાનાનું ભજન બોલવું છે કે કાના હમણે નો લેતો અવતાર, Kalyug આવ્યો છે, હળાહળના ભારે છે. તો ચાલો, કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. આયા દુઃખ પડે અપરંપાર, Kalyug ભારે છે. આયા વાસુદેવ નંદ બાવા પિતા નથી, આયા વાસુદેવ નંદ બાવા પિતા નથી. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. આયા દેવકી જશોદા માતા નથી, આયા દેવકી જશોદા માતા નથી. આયા માસી પૂતના કંસનું રાજ, Kalyug ભારે છે. આયા માસી પૂતના કંસનું રાજ, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. આયા માખણ મિસરી સોખા નથી, આયા માખણ મિસરી સોખા નથી. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. આયા દૂધમાં ભેળ ને શેળ છે, આયા દૂધમાં ભેળ ને શેળ છે. આયા નથી ગાયના ગોવા, અલકળ યુગ ભારે છે. આયા નથી ગાયુના ગોવાળ, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. આયા રાધા ને વ્રજની ગોપી નથી, આયા રાધા ને વ્રજની ગોપી નથી. આયા રાસ રમવા નહીં આવે તો Kalyug ભારે છે. આયા રાસ રમવા નો આવે કોઈ, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર, Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર યુગ ભારે છે. આયા ભાગવત ગીતા કોઈ વાંચતું નથી, આયા ભાગવત ગીતા કોઈ વાંચતું નથી, નથી બોલતા ગીતા ના સલો Kalyug ભારે છે. નથી બોલતા ગીતા ના શ્લોક Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર Kalyug ભારે છે. આયા કથાને સતસંગ કાંય નથી, આયા કથાને સતસંગ કાંય નથી, તારા દર્શન નહીં કરે કોઈ Kalyug ભારે છે. તારા દર્શન નહીં કરે કોઈ Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર Kalyug ભારે છે. કાના હમણે નો લેતો અવતાર Kalyug ભારે છે. આયા દુઃખ છે અપરમ પાર Kalyug ભારે છે. અહીંયા દુઃખ છે અપરમ પાર Kalyug ભારે છે. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સૌને મારા જય શ્રી કૃષ્ણ.